આપનું વીટીવી ન્યૂઝમાં, હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરી નજર કરીશું ત્રણ મિનિટમાં અઢાર ખબરો પર. રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ. પ્રથમ વખત ટેકાના ભાવે મગફળી ખરીદીનું લાઈવ સ્ટ્રીમિંગ ગાંધીનગરથી કરવામાં આવી રહ્યું છે મોનિટરિંગ. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની હરાજીના શ્રી ગણેશ. શુભ મુહૂર્તમાં વીસ કિલો મરચાનો આઠ હજાર ભાવ બોલાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા નાયબ મુખ્યમંત્રીના કાર્યાલય, હર્ષ સંઘવી સાથે શુભેચ્છા મુલાકાત કરી. નાયબ મુખ્યમંત્રી બન્યા બાદ પ્રથમ વખત હર્ષ સંઘવી તાપીની મુલાકાતે, ડોલવણમાં આદિવાસી ભોજનનો આનંદ માણ્યો. દાહોદના દેવગઢ બારિયામાં બની વિચિત્ર ઘટના. અપક્ષ ઉમેદવાર નીલ સોનીની નગરપાલિકાના પ્રમુખ તરીકે વરણી. ભાજપના સસ્પેન્ડેડ સભ્યો, કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવારોએ સમર્થન કર્યું. દાદરાનગર હવેલીમાં ચૂંટણીના પરિણામ પછી રાજકારણ ગરમાયું. કોંગ્રેસ નેતા ગૌરવ પંડ્યાએ પ્રશાસક પ્રફુલ પટેલ પર પ્રહાર કર્યા. પાલનપુર જિલ્લા પંચાયતની બીજા માળે સ્લેબ ધરાશાયી. કચેરી શરૂ થવા પહેલા ઘટના બનતા મોટી જાનહાની ટળી. સુરતના નાનપુરાની કરંટ સિસ્ટમ કંપનીના ડિલિવરી બોયની દાનત બગડી. પોતાની જ કંપનીના પાર્સલમાંથી ચૌદ મોબાઈલની ચોરી કરી, ચારની ધરપકડ. આણંદના હિયામાં ખનન માફિયાઓ વિરુદ્ધ સ્થાનિકોમાં રોષ. મહીસાગર નદીમાં થતા ગેરકાયદે રેતી ખનનને રોકવા માંગ. યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આંદોલન કરવાની ચીમકી. લીંબડી એસટી વિભાગના કર્મચારીઓની મનમાની સામે વિદ્યાર્થીઓમાં રોષ. પાસ કઢાવવામાં વિદ્યાર્થીઓને હાલાકી. અધિકારીઓ સમય પહેલા પાસ બારી બંધ કરતા હોવાનો આક્ષેપ. દ્વારકાના ખંભાળિયા જામનગર હાઈવે પર નબીરાઓના જોખમી સ્ટન્ટ. લોકોના જીવને જોખમમાં મૂકી પોલીસને પડકાર ફેંકનાર નબીરાની ક્યારે ધરપકડ થશે એ મોટો સવાલ. કચ્છના કંડલામાં રસ્તાની કામગીરીને લઈને ખોરવાયો વાહન વ્યવહાર. કંડલા ગાંધીધામ હાઈવે પર ટ્રાફિક જામ, પોલીસ બંદોબસ્તની માંગ ઉઠી. પંજાબ યુનિવર્સિટીમાં સેનેટ ચૂંટણી મુદ્દે વિદ્યાર્થીઓ લડી લેવાના મૂડમાં. ચૂંટણી યોજવાની માંગ સાથે વિદ્યાર્થીઓનો વિરોધ. દિલ્હીના જંતર મંતર પર પ્રદર્શન સ્થળે એક વ્યક્તિને ગોળી મારી આપઘાત કર્યો. પ્રદર્શન માટે પોલીસ નહોતી મંજૂરી આપી. મૃતક મધ્યપ્રદેશનો રહેવાસી હોવાનું પ્રાથમિક તારણ. મુઝફ્ફરનગરની કોલેજમાં આત્મહત્યાના પ્રયાસમાં વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મોત. પ્રિન્સિપલ અને ત્રણ પોલીસકર્મીઓ પર હેરાનગતિના આક્ષેપ. તમિલનાડુના ત્રિચીમાં પોલીસ ક્વાર્ટરમાં શરણ લેનાર યુવકની નિર્મમ હત્યા. આરોપીએ તલવારથી હુમલો કરી યુવકને મોતને ઘાટ ઉતાર્યો. આરોપીથી બચવા પોલીસ ક્વાર્ટરમાં મૃતક હતો. રાજસ્થાનના ફલોદી માર્ગ અકસ્માત મુદ્દે એસસીએ નેશનલ હાઈવે ઓથોરિટીનો ઉધડો લીધો. ટોલ વસૂલવા છતાં હાઈવેની સ્થિતિ ખરાબ હોવાથી વેધક સવાલ પૂછ્યા. પંદર લોકોના મોત મુદ્દે જવાબ માંગ્યો. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ સાઉદી અરબના પ્રવાસે. હજ યાત્રા બે હજાર છવ્વીસને લઈને સાઉદી અરેબિયામાં મંત્રીઓ સાથે બેઠક કરી. આવાસ અને આરોગ્ય સહાયતા મુદ્દે બેઠકમાં ચર્ચા.